જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળીશું 6 સપ્ટેમ્બર 2024 શુક્રવારના દિવસે આવતી કેવડા ત્રીજ વ્રત વિધિ, જેને હરિયાળી ત્રીજ અથવા hartalikatrij પણ કહેવામાં આવે છે. તો મારી તમને વિનંતી છે કે તમે વિડીયો અંત સુધી જોતા રહેજો. એમાં હું તમને કેવડા ત્રીજના દિવસે પૂજન વિધિ શું છે એ જણાવીશ, એ દિવસે શું કરવું, શું ન કરવું અને તે દિવસ નિમિત્તે કથા શું છે એ બધું હું તમને જણાવીશ. તો તમે મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલ Shree Hari Bhakti Rasને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો તમને પસંદ પડે તો મારા વિડીયોને લાઇક કરજો અને બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ કથા સાંભળી શકે. તો બોલો પાર્વતી માતની જય. ભક્તો, કેવડા ત્રીજનો દિવસ એવો દિવસ છે કે આખા વર્ષમાં એ જ દિવસે મહાદેવને કેવડાનું પુષ્પ ચડે છે. કેમ કે કેવડાના ફૂલને શાપ લાગ્યો હતો. એ સમયની વાત છે જે સમયે મહાદેવજી શિવલિંગ રૂપે પ્રકટ થયા હતા. એ સમયે ભગવાન શ્રી નારાયણ અને બ્રહ્માજીને લિંગનું મૂળ ક્યાં છે, આદિ ક્યાં છે, અંત ક્યાં છે એ જાણવાની ઈચ્છા થઈ. એ જાણવાની ઈચ્છાથી તેઓએ તપાસ કરી, પણ લિંગનું મૂળ ક્યાં છે એમની એમને ખબર ન પડી. તેથી ભગવાન શ્રી હરિએ લિંગને શિવરૂપ માનીને પ્રણામ કર્યા. બ્રહ્માજીએ ત્યાં કેવડાનું ફૂલ પડેલું જોયું તો બ્રહ્માજીએ કેવડાના પુષ્પને પૂછ્યું કે તું અહીં કેમ છે, તું ક્યાંથી આવ્યું છે? ત્યારે કેવડો બોલ્યો કે હું આ લિંગ ઉપર હતો અને નીચે પડ્યો છું. મને પણ ખબર નથી કે આ લિંગનું મૂળ ક્યાં છે, આદિ અને અંત ક્યાં છે. ત્યારે બ્રહ્માજી બોલ્યા, જ્યારે મહાદેવ આવે ત્યારે તેમની સામે મારી સાક્ષી પૂરજે અને કહેજે કે મેં આ લિંગનું મૂળ શોધી નાખ્યું છે. ત્યારે કેવડાએ કહ્યું કે જેવી તમારી આજ્ઞા. ત્યાં તો મહાદેવજી પ્રકટ થયા અને મહાદેવજીએ પૂછ્યું કે તમે શોધ્યું કે આ લિંગનું અંત ક્યાં છે, મૂળ ક્યાં છે, આદિ ક્યાં છે? ત્યારે શ્રી નારાયણ ભગવાન બોલ્યા કે મને ખબર નથી કે આ લિંગનું અંત ક્યાં છે અને મૂળ ક્યાં છે. ભગવાન શ્રી હરિ સત્ય બોલ્યા, પરંતુ બ્રહ્માજીએ કહ્યું કે મને ખબર પડી ગઈ છે આ લિંગનું મૂળ ક્યાં છે, આદિ અને અંત ક્યાં છે. આ કેવડો મારો સાક્ષી છે. ત્યારે મહાદેવજીએ કેવડાને પૂછ્યું કે તને ખબર છે આ લિંગનો આદિ અને અંત ક્યાં છે, મૂળ ક્યાં છે? ત્યારે કેવડો પણ જૂઠું બોલ્યો કે મને ખબર પડી ગઈ છે કે આ લિંગનો આદિ, મૂળ અને અંત ક્યાં છે.
ત્યારે મહાદેવજીએ કેવડાને કહ્યું, હે કેવડાના પુષ્પ, આજથી તું મારી શિવલિંગની પૂજાના ઉપયોગમાં લેવાશે નહીં. બ્રહ્માજીને કહ્યું કે તમારી પણ આજથી સંસારમાં કોઈ પૂજા ના કરશે. અને મહાદેવે શ્રી નારાયણને કહ્યું કે તમે સત્યને પકડી રાખ્યું છે, એથી તમે સંસારમાં પૂજાશો, પૂજનીય બનશો. ત્યારે કેવડો ખૂબ દુઃખી થયો અને ભગવાન મહાદેવના ચરણમાં પડ્યો અને મહાદેવની ક્ષમા માંગી. ત્યારે મહાદેવે કહ્યું કે જા, તું મહાશક્તિની આરાધના કર, મહામાયા તારું કલ્યાણ કરશે. ત્યારે ઘણા સમય બાદ પાર્વતીજી હિમાલયને ત્યાં અવતર્યા, હિમાલયની પુત્રી તરીકે. ત્યારે પાર્વતીજીએ મહાદેવજીને પ્રાપ્ત કરવા માટે પૂરી શ્રદ્ધાથી શિવલિંગની પૂજા કરી. પૂજા કરવા માટે આજુબાજુમાં કોઈ પુષ્પ ન હતું, તેથી એમણે કેવડાનું ફૂલ મહાદેવજીની લિંગ પર ચડાવ્યું. માતા પાર્વતીની પૂજાથી મહાદેવ માતા પાર્વતીજી અને કેવડા પર પ્રસન્ન થયા અને કેવડાને આશીર્વાદ આપ્યા કે આજે એટલે કે ભાદરવા સુદ ત્રીજના દિવસે સંસારમાં તું પૂજનીય બનશે. એ દિવસથી કેવડા ત્રીજની પૂજનની શરૂઆત થઈ, કેમ કે એ દિવસે ભાદરવા સુદ trij હતી અને કેવડાના પુષ્પ વડે શિવલિંગનું પૂજન કરાયું હતું. આજથી બધા લોકો એ દિવસે કેવડાના પુષ્પથી ભગવાન મહાદેવની પૂજા કરે છે અને આજથી જ આ દિવસને કેવડા ત્રીજ તરીકે ઓળખવામાં આવે છે. આખા વર્ષ દરમિયાન આ જ દિવસે ફક્ત એક જ દિવસ ભગવાન મહાદેવજીને કેવડાનું પુષ્પથી પૂજન કરાય છે. આ વ્રત સૌભાગ્યવતી બહેનો અને કુંવારિકાઓ પણ પૂજા કરે છે. સૌભાગ્યવતી બહેનો પોતાના પતિની રક્ષા માટે, લાંબા આયુષ્ય માટે, સારા આરોગ્ય માટે અને પોતાના સંસારના સુખ માટે મહાદેવની પૂજા કરે છે અને કુંવારિકાઓ પોતાને સારો પતિ મળે એ માટે પૂજા કરે છે. આ દિવસે મહાદેવજી સાથે માતા પાર્વતીની પણ પૂજા થાય છે. માતા પાર્વતીને સોળે શણગારની સામગ્રી પણ પૂજામાં મુકાય છે. તમે ધૂપ, દીપ, અક્ષત, ગુલાલ, અબીલ, કંકુ અને પુષ્પ વડે પાર્વતી માતાની અને ભગવાન મહાદેવની પૂજા કરી શકો છો. આ દિવસે માતા પાર્વતીને સૌભાગ્યની બધી સામગ્રીઓ ચડાવવી, સાથે સાડી અથવા ચૂંદડી પણ ચડાવી શકાય અને મહાદેવજીને લિંગ પર પંચામૃત અને પાણીથી અભિષેક કરવો, અબીલ, ગુલાલ, કંકુ અને બિલ્લીપત્રથી પૂજન કરવું અને સાથે એક કેવડાનું પુષ્પ ચડાવવું.
આ દિવસે આ સાથે ભગવાન શ્રી ગણેશની પણ પૂજા થાય છે. આખા જગતમાં એક જ પરિવાર છે જે મહાદેવ, પાર્વતી અને પુત્ર સાથે પૂજાય છે. તો આ દિવસે પૂરા પરિવારની પૂજા કરવી, એટલે કે મહાદેવજી, પાર્વતીજી અને ગણેશજીની પૂજા કરવી, જેથી આપણો પરિવાર સુખી રહે છે, ભગવાન પ્રસન્ન થાય છે અને સુખી પરિવારના આશીર્વાદ આપે છે. આ વ્રતના દિવસે ઘણા લોકો નકોરડો ઉપવાસ કરે છે. નકોરડો ઉપવાસ કર્યો હોય તો તમે ફળફળાદી અને દૂધ લઈ શકો છો અને ઘણા લોકો એકટાણું કરીને ઉપવાસ કરે છે. તો તમે ફળફળાદી ગ્રહણ કરો અથવા તો તમે એક ટાણનું ભોજન કરો. તે પહેલાં તમારે કેવડાનું ફૂલ સૂંઘવાનું છે, ત્યાર પછી જ તમારે ભોજન ગ્રહણ કરવાનું અથવા ફળફળાદીનો ફરાળ કરવાનો. જો કેવડાનું ફૂલ ના હોય તો તમે કેવડાના ફૂલનું અને મહાદેવજીનું શિવલિંગનું સ્મરણ પણ તમે કરી શકો છો. ભગવાનને પ્રસાદ પણ ધરાવવો. પ્રસાદમાં તમે સૂકો મેવો, ફળફળાદી અથવા મીઠાઈ પણ ધરાવી શકો છો. આ વ્રત ચોમાસામાં આવે છે. ચારે તરફ હરિયાળી જ હરિયાળી હોય છે, તેથી આ દિવસને હરિયાળી ત્રીજ તરીકે પણ ઓળખવામાં આવે છે અને આ ત્રીજને hartalikatrij તરીકે પણ ઓળખવામાં આવે છે. પૂજન કર્યા બાદ જે આ દિવસ નિમિત્તે કથા છે એ પણ તમારે ખાસ સાંભળવાની છે, તો જ આ પૂજન વિધિનું, આ તહેવારનું ફળ તમને પ્રાપ્ત થાય છે. અને જે લોકો વ્રત નથી કરતા તે લોકો પણ જો આ વ્રત નિમિત્તે કથા વાર્તા સાંભળે છે તો તે લોકો પણ પુણ્ય પ્રાપ્ત કરે છે. આ હતી કેવડા ત્રીજ નિમિત્તે પૂજા અને જે મહિમા હતી તે આપણે સાંભળી. હવે આપણે આ દિવસ નિમિત્તે જે કથા વાંચવામાં આવે છે કે સાંભળવામાં આવે છે તે હું તમને વાંચીને સંભળાવીશ. તો મારી તમને બધાને વિનંતી છે કે કથા પૂરી સાંભળજો, વિડીયો અંત સુધી જોતા રહેજો. એકવાર કૈલાશ પર્વત પર શંકર અને પાર્વતીજી બેઠા બેઠા ગમ્મતની વાતો કરે છે. વાત વાતમાંથી વાત નીકળતા પાર્વતીજીએ કહ્યું, હે નાથ, મેં તમને પરણવા માટે ઘણા વ્રતો કર્યા, એમાં કયા વ્રતના પ્રભાવે હું આપના જેવા સ્વામીને પામી એ કૃપા કરીને મને જણાવો. આ સાંભળી શંકર ભગવાન પ્રથમ તો હસ્યા અને પછી હસતા હસતા બોલ્યા, હે દેવી, તમે બાળપણમાં તમારા પિતાજી હિમાલય અને માતાજી મેનાની ના હોવા છતાં મને પરણવાની હઠ લઈને બેઠા.
મને પરણવા માટે તમે ઘણું કઠોર તપ કર્યું. 12 12 વર્ષ તો તમે ઊંધા મસ્તકે રહ્યા હતા. ઘણા વર્ષો સુધી તમે અન્નજળનો ત્યાગ કરી માત્ર સૂકા પાંદડા ખાઈને જીવન ટકાવ્યું હતું. ચોમાસાના મુશળધાર વરસાદમાં તમે ઉઘાડા આકાશ નીચે રહી દિવસો વિતાવ્યા હતા. ઉનાળાનો અંગારા વરસતો તાપ તમે હસતે મોઢે સહન કર્યો હતો. શિયાળાની કડકડતી ટાઢમાં પણ તમે તમારા શરીરની કોઈ ચિંતા ન કરી. નાથ, આપની વાત સાચી છે. એકવાર તમારા પિતાજી તમારા લગ્નની ચિંતા કરતા હતા. ત્યાં તો નારદજી પધાર્યા. નારદજીએ તમારા પિતાને ચિંતાનું કારણ પૂછ્યું. ચિંતાનું કારણ જાણી નારદજીએ તમારા લગ્ન વિષ્ણુ ભગવાન સાથે કરવાની વાત કરી. તે જાણી તમારા પિતાજી ખૂબ ખુશ થઈ ગયા, પણ તમને ખૂબ જ દુઃખ થયું. તમે તમારી સખી પાસે જઈને ખૂબ જ રડવા લાગ્યા અને રડતા રડતા કહેવા લાગ્યા, હે સખી, તું તો જાણે છે કે હું તો શંકર ભગવાનને શુદ્ધ મનથી વરી ચૂકી. મારા માતા પિતાને મેં ખૂબ જ સમજાવ્યા, પણ તેઓ માનતા નથી અને તેઓ મારા લગ્ન ભગવાન વિષ્ણુ સાથે કરવાનું કહે છે. જો આમ થશે તો હું મારા દેહનો ત્યાગ કરી દઈશ. ત્યારે સખીએ કહ્યું, બહેન, એવું આપણાથી ના થાય. તો પછી હું શું કરું? ચાલ, આપણે બંને અહીંથી છાનામાના નાસી જઈએ. આ પ્રમાણે યોજના ઘડી તમે બંને સખીઓ ઘરેથી ચાલી નીકળ્યા. ચાલતા ચાલતા બંને એક જંગલમાં આવી ચઢ્યા. ત્યાં એક સુંદર ઝરણું જોયું. બંનેને તરસ લાગી હોવાથી ઝરણામાંથી પાણી પીધું. પછી આગળ વધ્યા. આગળ જતાં એક ગુફા આવી. તમે આ ગુફામાં જઈને રેતીનું શિવલિંગ બનાવ્યું. શંકર ભગવાનની તમે પૂજા કરી. જંગલમાંથી જાત જાતના જંગલી ફૂલો, વનસ્પતિઓ, બિલીપત્રો અને કેવડો શંકર ભગવાનને ચડાવ્યો. તે દિવસે ભાદરવાની અજવાળે ત્રીજ હતી અને હસ્ત નક્ષત્ર હતું. હું તમારા વ્રતથી પ્રસન્ન થયો અને તમને વરદાન માગવા કહ્યું, હે દેવાધિદેવ, જો તમે મારા પર પ્રસન્ન થયા હો તો તમે મારા પતિ થાવ. મેં તમારી વાત સ્વીકારી લીધી. તમારી સાથે લગ્ન કર્યા. બીજે દિવસે નદીમાં નાહી તમે તમારી સખી સાથે પારણું કર્યું. થાક અને જાગરણથી તમને બંનેને ખૂબ જ ઊંઘ આવતી હતી. આથી તમે બંને એક ઝાડ નીચે ઘસઘસાટ ઊંઘી ગયા. બીજી બાજુ તમારા પિતાજી તમને શોધવા નીકળ્યા હતા. તેઓ શોધતા શોધતા આ જંગલમાં આવી ચડ્યા. તમને બંનેને ઝાડ નીચે સૂતા જોઈને ખૂબ રાજી રાજી થઈ ગયા. પિતાજીએ ધીમે રહીને તમને જગાડ્યા અને ખૂબ વહાલપૂર્વક તેમને પૂછ્યું, બેટી, આવા ભયંકર જંગલમાં તમારે બંને જણાએ શા માટે આવવું પડ્યું?
ઘેર તમારી માતાજી કેટલો બધો વિલાપ કરે છે. તમે બોલ્યા, પિતાજી આ ગુફાની અંદર ગઈકાલે મારા શંકર ભગવાનની સાથે લગ્ન થઈ ચૂક્યા છે. જો તેમની સાથેનું લગ્ન તમે માન્ય નહીં રાખો તો હું મારા પ્રાણ ત્યજી દઈશ. તમારા વ્રતના પ્રભાવે તમારા પિતાજી તમને બંનેને લઈને ઘરે આવ્યા અને તમારું લગ્ન મારી સાથે કરાવ્યું. હે દેવી, મને કેવડો ચડતો નથી, છતાં તમે હરખમાં આવીને મને ફૂલોની સાથે કેવડો ચડાવ્યો એટલે મેં તેનો સ્વીકાર કર્યો. તેથી આજે પણ આ વ્રતમાં શંકર ભગવાનને કેવડો ચડાવવામાં આવે છે. ભાદરવા સુદ ત્રીજને દિવસે આ વ્રત થતું હોવાથી તેને કેવડા ત્રીજ કહેવામાં આવે છે. કેટલાક તેને હરિતાલિકા વ્રત પણ કહે છે. આજે પણ જે મારું કેવડા સહિત પૂજન કરે છે તે મને પ્રિય લાગે છે. આ વ્રત કરવાથી મનોકામના પૂર્ણ થાય છે અને અખંડ સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. હે મહાદેવજી, તમે જેવા પાર્વતીજીને ફળ્યા તેવા આ વ્રત કરનાર સૌને ફળજો. આ કથા વાંચનાર, સાંભળનાર અને બોલનાર સૌને ફળજો. તો બોલો શિવ શંભુ ભોળાનાથની જય, પાર્વતી માતની જય, શ્રી ગણપતિ ગજાનંદ મહારાજની જય. તો મિત્રો, આજે આપણે કેવડા ત્રીજ નિમિત્તે વિધિ શું છે, એમનું મહત્ત્વ શું છે, મહિમા શું છે અને કેવડા ત્રીજ ક્યારથી શરૂ થઈ એના વિશે કથા વાર્તા શું છે એ જાણી. જો તમને મારો આ વિડીયો પસંદ પડ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને ઘણા લોકો સુધી તમે આ વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ વાર્તા સાંભળી શકે. તો મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા ભક્તોને, મારા બધા મિત્રોને મારા જય શ્રી કૃષ્ણ.